જય શ્રી રામ, જય પીઠળમાં, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 7:30 ને ભાઈ આજે તો આપણા ગામમાં એક પ્રસંગ છે, તો ભાઈ પ્રસંગમાં જવાના હઈ. ને ભાઈ ગામમાં ને ગામમાં પ્રસંગ છે, બીજે ક્યાંય બહાર તો આપણે જવાના નથી. તો ભાઈ ગામમાં ને ગામમાં પ્રસંગ હોય તો ભાઈ ત્યાં તો આપણે આખો દી જવું જ પડે. તો આજ તો ભાઈ બ્લોગ નાનો ઉતારીએ તો માફ કરજો, પણ ભાઈ ગામમાં પ્રસંગ છે એટલે ત્યાં જ જવાનું છે, ત્યાં ઉતાર બહુ મેળ નહીં આવે. ભાઈ અત્યારે વાગી ગયા 11:30 ને ભાઈ સવારના આપણે એને જ્યાં લગ્ન હતા એ ઘરે હતા, તો ભાઈ અત્યારે આપણે આવ્યા હઈ ને ભાઈ ફૂલ ગરમી થતી હતી એટલે હું કહું ભાઈ ઘરે આવીને થોડીક ઠંડુ પાણી ને પીને પંખે થોડીક હવા બેસી ને કે ભાઈ ત્યાં તો ગરમી થતી હતી. ઓહો હો, હમણાં હું ભાઈ આગાહી હે ને વરસાદની, એટલે ભાઈ ફૂલ ગરમી થાય, પવન આવતો નથી. તો ભાઈ હું તો થોડુંક લાગીએ પણ લડી લેવું, બીજું હું આપણે. ભાઈ અત્યારે વાગી ગયા છે 4 ને ભાઈ ઘરે આવી ગયા છે આપણે ને જવાનું છે ક્યાંક આપણે બારે. ક્યાં જવાનું છે તો ભાઈ એ તો તમે ભાઈ બ્લોગ જોવો તો તમને ખબર પડી. તો ભાઈ આપણા ભેગા ભાઈ બ્લોગ જોતા રહેજો, આપણે ક્યાંક ને ક્યાંક તો જવાના જ છે.
ને પછી તો ભાઈ આપણે તકડધૂમ તકડધૂમ કરતાં કરતાં ભાઈ આપણા ગામડાના રસ્તે ભાઈ પૂગી ગયા હોય. અને ભાઈ આ રસ્તો ભાઈ બહુ ખરાબ કે શું, આ રસ્તામાં જવું એટલે ભાઈ હાવ નાની યાદ આવી જાય ભાઈ, આપણે નાની યાદ આવી જાય. તો હું કહું ભાઈ આપણે ઓડિયોમાં કરી, બાકી ફૂલ હવા આવતી હતી એટલે ભાઈ ઓડિયો થાય એમ હતો, બોલે એમ કંઈ હતું નહીં, એટલે ભાઈ ઓડિયો કર્યો છે. ને ભાઈ તમે રસ્તો જુઓ ભાઈ કેવો ભાઈ રૂડો રૂપાળો લાગે ને બાકી બહુ રસ્તો સારો હે ભાઈ. આમાં વાડીનો રસ્તો અને ગામનો રસ્તો ભાઈ એવો છે ને સારો, આમ તમે જોતા રહીજો ને અહીં જોતા ભાઈ બાવરિયા ને હો ભાઈ ગામમાં ભાઈ અટાણે ઉનાળો હોય એટલે બાવરિયા ને એવું બધું દેખાતું હોય. તો ભાઈ જોવો તમે ભાઈ.
આપણે આવી ગયા છે આપણા કુળદેવીના મંદિરે અને ભાઈ આમાં કુળદેવી પીઠળમાનું મંદિર છે આ ગામનું. ભાઈ આ છે મંદિર આપણું. ભાઈ બધા દર્શન કરી લેજો, અમે ભાઈ અત્યારે દર્શન કરી લઈ પછી તમને મળી.
અત્યારે વાગી ગયા છે 12 ભાઈ, ફૂલ થાકી ગયા હતા ને ભાઈ, કંઈ વ્લોગ ઉતારવાનો આજ કંઈ મેળ આવ્યો નથી, એટલે ભાઈ માફ કરજો. ભાઈ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી આવા નવા આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.